ઉમરા પૂંજી પૂંજીને બેનનો હાલ તો જો કેવો કરી નાખ્યો છે, તમને હોળીની યાદ અપાવે એવો લાગે છે. અને તેને મળેલી ભેટ ડીશમાં થોડી ચોકલેટ તો બેન ખાતા પણ આવ્યા.
પૂંજવા ગયેલા મેડમ કપડા સહિત પૂંજી લીધું.
હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. કેમ છો? મજામાં? અમે તો મજામાં છીએ. આજે છે ગુરુ પૂનમ, એટલે તમને ગુરુ પૂનમની હાર્દિક શુભકામનાઓ. એવું કહેવામાં આવે છે કે જીવન કોઈ ગુરુ બનીને જ્ઞાન આપે તો કોઈ માતા પિતા બનીને સંસ્કાર આપે. આજનો વિડીયો પૂર્ણિમા નિમિત્તે ગુરુને વંદન. આજે આપણે ગોરમાના દર્શન કરવાના છે, પરિક્રમા કરવાની છે, નાગલા ચડાવવાના છે, કિશીબેનને પણ રેડી કરવાના છે અને લઈ મંદિરે જશું. અને કેશવી એની ફ્રેન્ડ સવાર સવારમાં તૈયાર થઈને ઉમરા પૂંજવા નીકળી પડ્યા. કેશવીના પેલી ગોરમાં છે, એ બહુ ઉત્સાહમાં છે, એને ઉમરા પૂંજવાની બહુ મજા આવે છે. એને તો સવાર સવારમાં થોડું કહીએ તો ફટાફટ જાગીને તૈયાર પણ થઈ જાય છે. કેશવી અને એની ફ્રેન્ડ એક ઘરેથી બીજા ઘરે અને બીજા ઘરેથી ત્રીજા ઘરે ઉમરા પૂંજવાની બહુ મજા લે છે. ઉમરા પૂંજતા પૂંજતા એનો તો એવો હાલ થઈ ગયો છે ને કે તમને બહુ જ હસવું આવશે, તો તમે એ જોવાનું ચૂકતા નહીં, અમે તમને આગળ બતાવશું. પ્લીઝ આ વિડીયો કન્ટિન્યુ રાખજો, તમને એ હાસ્યનો અનુભવ જરૂર કરાવશું. ઉમરા પૂંજી પૂંજીને બેનનો હાલ તો જો કેવો કરી નાખ્યો છે, તમને હોળીની યાદ અપાવે એવો લાગે છે. અને તેને મળેલી ભેટ ડીશમાં થોડી ચોકલેટ તો બેન ખાતા પણ આવ્યા. કેશીબેન ગોરમાં પૂંજવા માટે રેડી થઈ ગયા છે. હાથમાં જુવારું અને ઘઉં લઈને બહાર નીકળ્યા ત્યાં તો શેરીની બીજી છોકરીઓ પણ હારે થઈ ગઈ. રસ્તામાં બાએ પૂર્ણિમાનો પ્રસાદ આપ્યો, બેન ચોકલેટ લઈ અને મંદિર તરફ રવાના થયા. રસ્તામાં બહુ પવન આવતો હતો એટલે નાગલા અને ચૂંદડી ઉડી જવાની બીક લાગતી હતી, તેને પણ ધ્યાન રાખવું પડતું હતું. જો મંદિર આવી ગયું. ગોરમાને કંકુનો સાંડલો કર્યો, નાગલા ચડાવ્યા, ચૂંદડી ઓઢાડી અને જુવારું ગોરમાની પાસે મૂક્યું. પૂંજાપાની વિધિ ચાલુ થઈ ગઈ છે. ગોર બાપા વિધિ કરાવે છે અને છોકરીઓ વિધિ કરવા બેસી ગયું છે.
શ્રી ગ્રામદેવતાય નમઃ, વાસુદેવતાય નમઃ, આદિત્ય નવગ્રહ નમઃ, બ્રહ્મદેવતાય નમઃ, કુળદેવતાય નમઃ, માતૃપિતાય નમઃ, સૂર્યદેવતાય નમઃ. અત્રાદ્ય માસે, પવિત્ર માસે, અષાઢ માસે, શુક્લ પક્ષે, તિથો વાસે.
ઉપર ચાંદલો કરો. બીજી ઉપાડી ચાંદલો કરો. બીજી ઉપાડી.
પૂંજાપાની વિધિ થઈ ગઈ છે અને છોકરીઓ ગોરમાની પરિક્રમા કરે છે અને ત્યાર પછી આરતી થશે.
આવે તો કેમ ભરી થાય, તમે જમો તો આનંદ થાય, જીવડા જગમગ જગમગ.
પૂંજામાં લાવેલા ઘઉં ગોરાણીમાને આપી અને ગોરબાપા પાસે કાંડું બંધાવે છે કેશવી. કેશવીબેન મંદિરે જાય છે અને નંદી અને કાચબાના દર્શન કરી અને શંકર ભગવાનના દર્શન કરે છે. દર્શન કરી અને કેશવીબેન પરિક્રમા કરવા લાગ્યા. આ છે અમારી સોસાયટીના મુક્તેશ્વર મહાદેવ. કેશવી બાપા સીતારામના દર્શન કર્યા અને ત્યારબાદ માતાજીના દર્શન કર્યા અને હનુમાન દાદાના દર્શન કરી અને થોડીક વાર પછી અમે મંદિરમાં બેઠા. કેશવીબેને ગુરુ પૂર્ણિમા નિમિત્તે બધાએ પ્રસાદી વેચી, મળ્યા પ્રસાદી ખાવા. સેવ ખમણ ને ગુંદી ગાંઠિયા ખાવાની કેશવીબેનને ઓર મજા આવે છે. કેવા લાગે કેશવી? મીઠા મીઠા લાગે. તમારે ત્યાં આવી ગોરમાં થાય છે? જો થતી હોય તો કમેન્ટ કરો. અમારો વિડીયો કેવો લાગ્યો? જો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.